એ લોકેશન દેખાય ને એમ નાખી દઈએ.
એટલે હા, સરસ લોકેશન હો. બહુ નહીં, હા, તમારે ખેતર જ છે ને?
હે ઓવે ને
બસ, એ ચિંતા નહીં કરી.
એ
એ જગ્યા જોરદાર છે.
હે ને જગ્યા તો જોરદાર હે યાર.
આ બધું ઝાડ બાળ બધું સારું સારું તમે એ કર્યું હો.
આ ભાઈ બેનની લાડકી નહીં, એનું શૂટિંગ નહીં થયેલું.
હા, એવું?
આ લોમડા નેચે,
હા હા,
હા, પેલું ગુજરાતી ગુજરાતી પિક્ચર પેલું હે ને,
આ લોમડા નેચે થયેલું.
એ તમને કહી ખબર, પેલા પિક્ચરમાં કૂતર વાયા હતા એ આયા કઈ
હા,
એવું ને?
પેલો લોબા લોબા વાર વાળો નહીં.
હવે
હોવે હોવે હોવે, બરાબર.
હા, એ ડાકોર કે ઠાકોર લે?
ડાકોર ડાકોર
ડાકોર, ઠાકોર, ઠાકોર,
ના
આ તો હોભળો દિલીપજી,
ઠાકોર, ઠાકોર. હા
ઠાકોર કો કે
આ હોભળો. હવે હવે આપણે કટની તૈયારીઓ કરીએ, બરાબર?
હા,
જો આપણે પહેલાં પહેલું તો આજે આપણે ચેનલનું કાલે મુહૂર્ત કર્યું, બરાબર? એટલે પ્રથમમાં પહેલાં તો આપણે માતાજીનું આખ્યાન ભજવવાનું નાટક કરવાનું છે, બરાબર?
હમ હમ
એ નામનો આપણે વિડીયો બનાવવાનો ટોપિક, એના ઉપર આપણે વિડીયો બનાવવાનો, બરાબર?
હમ
શું તમને બરાબર લાગે છે? બોલો, તમારે શું કેવું છે?
એ તો હારી બનશે વિડીયો એમ તો હારી
તો આમકો સારું હે.
હા, પહેલા માતાજીનું તો બનાવવી જ પડે આપણે એમ,
તો કહું આગળ આપણે માતાજી બનાવે હું આગળ.
બરાબર?
તે મને કહો તમે કેવી બનાવો, કેવી રીતે કરવું એમ.
હા,
જો સાંભળો, હવે પહેલામાં પહેલું કે તમારે પિતાજીનો રોલ કરવાનો છે, બરાબર?
હમ
પિતાજીનો રોલ તમારે કરવાનો છે અને તમારા પુત્રનો રોલ આ કરશે, બરાબર?
પિતાજી. હમ અને અહીંયામાં છોકરા કરશે.
એને એમનું આવડે નહીં આવે, એમનું પાત્ર જ્યારે આવશે ત્યારે એમને હું સમજાવી દઈશ. હવે તારો રોલ કરવાનો છે.
હમ હમ
કયા હૃદયના ભાવથી વિચારો પલટાય છે, કહો ને પૂજ્ય પૂજાશ્રી આ રણભૂમિની અંદર કયા નામનું નાટક ભજવાય છે, બરાબર? એ તારે તારે પિતાજી બને એટલે કે દિલીપસિંહ તારે એ સંવાદ કહેવાનો, બરાબર? પછી દિલીપસિંહ તને જવાબ આપશે.
હા હા
હવે આ તો મેં જોયેલું હે.
અરે એટલે તો કહે કે માતાજીનું પહેલું બનાવેલું તો સારું રહે એમ.
આ ગોપાલસિંહ પેલા ગરબા આવે.
સાચી વાત. આ ના આ
અરે ગરબા, આપણે ગરબાનું કટિંગ કરવાનું છે, સાંભળો.
હા,
અને આપણે પહેલા અહીંથી ચાલુ શરૂઆત કરવાની એમ કેવું
ના ના, ગરબા બતાવવા જ પડે હારું.
સાચી વાત.
એવું છે.
ગોપાલસિંહ એ લોકો જોવે વિડીયો આપણી, ખબર હે? તો
હા,
આ તો એવું તો ગરબાથી ચાલુ કરો, હેડો, ગરબાથી ચાલુ કરો, એ વસ્તુ બરાબર છે.
હે આપણે ગરબા ચાલુ કરવું પડે આ તો,
તમે આ તો એ રીતનું શૂટ કરવું, હેડો.
પણ ગરબા કોણ ગાય છે?
બરોબર છે? હે,
ગરબા
ચલો, અહીંથી ગરબા ચાલુ કરો, હેડો.
આપણે ગઈશું, હું ગઈશ, તરંગ ગાશે.
હા, ચાલો ચાલો, તો સ્ટાર્ટિંગ કરો, ચાલો હેડો.
મન તો આવડતા નહીં.
પેલા સ્ટાર્ટિંગ ગરબા કરવા જો પેલા હે ને સ્ટાર્ટિંગ આપણે શું કરવાનું ખબર હે? પેલા આપણે બધાને ને પડદા પાસેથી ન્યા કરવાનું બધા સંગાત, બરોબર? બહાર આવીને માતાજીની પ્રાર્થના કરવાની.
એટલે એ પડદો લાવ્યો નહીં ના, મુર્ગાઓ પડદાની વાત કરે છે, મને ખબર નહીં પડતી કે શું કહેવા માંગે છે, પણ હાલો હેડ ને જોઈ લે. દિલીપસિંહ, એક કામ કરો, આપણે ડાયરેક્ટ પડદો તો અહીં છે નહીં, તો ડાયરેક્ટ આપણે ગરબાની શરૂઆત કરો, માતાજીને પ્રાર્થના કરીએ.
હા હા, એ કશું વાંધો નહીં, આપણે આ પડદો બનાવી દઈએ.
હા, તો એવું કરો, આપણે માતાજીની પ્રાર્થના કરીને ગરબા ચાલુ કરો, બરાબર?
હા, બરોબર છે.
ચલો, આપણે હવે સ્ટાર્ટ કરું છું હું, એટલે તમે તૈયારીઓ કરો. ચલો, આ પડદો જોઈ લીધો ને આપણો, બરાબર?
હા, જોઈ લીધું.
એટલે તમે આગળ જાઓ, હવે સ્ટાર્ટ કરો ને એટલે તમારે બહાર આવવાનું હો.
હા હા, મારે તલવાર તો છે.
અરે અરે લો લો લો
એટલે આ અત્યારે તરવાર નહીં લેવાની, તો મેલો ને દોસ્ત તરવાર આવડે.
હા હા
પેલા આપણે ગરબાની શરૂઆત કરવાની છે. હા, તો સ્ટાર્ટ.
હા હા, પ્રધાનજી.
જી બાપુજી, જી મહારાજી.
હા, કોણ બાપુજી મહારાજી કોણ? હે,
એટલે આ દિલીપસિંહ, મેં તમને પેલા સમજ્યા જ ખરા ટોપિકમાં યાર.
હા શું કહ્યું?
એટલે મેં તમને એમ કહ્યું બહાર આવી માતાજીની પ્રાર્થના કરવાની અને પછી આપણે ગરબાની શરૂઆત કરવાની.
પણ પેલો કોઈ ગરબા જ નહીં ગાતો ને?
તમે
એટલે તમારે ગાવાના, તમારે પેલો કટ તમારો આવે, તમારે ગરબા ગાવાના યાર.
હમણાં ગાતો શું આવડે?
એટલે સાઈડમાં રહે.
એ ગરબા
એટલે પેલા માતાજીની પ્રાર્થના કરવી પડે, પેલા ગરબા ગાવા પડશે દિલીપસિંહ, આ નહીં ચાલે યાર.
જેવું જો જો હમણાં પણ જેવું આવડે એવું કરીશું, કેમ કે પહેલી જ વાર વિડીયોમાં આવીએ છીએ યાર.
આ તો હેડો પેલા કટ લેવો પડશે, નહીં મજા આવે. આ યાર પેલા કટ લેવો પડશે. એટલે તમે
સાચી વાત છે દીપા
એટલે
સાઈડમાં રહો ને બે
કાકા.
કોઈ સમજાવતા જ નહીં યાર.
જણા યાર. જો પેલા સ્ટાર્ટિંગમાં આવવાનું, પડદા પાસે બહાર નીકળવાનું અને આમ કે આમ ઉભું રહેવાનું, બરાબર?
હા હા
અને પછી માતાજીની પ્રાર્થના કરવાની અને પછી માતાજીને કહેવાનું કે અમે આ તમારું નાટકની શરૂઆત કરીએ, માતાજી સાથને સહકાર આપજો, બરાબર?
હા હા હા.
પછી ગરબા ચાલુ કરવાના, બરાબર? ચલો હાલો ચાલ.
એ જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
જય ભારત ભાગ્ય વિધાતા.
અને આ અત્યારે નહીં, આ દેશ આઝાદ તો કેટલા ટાઈમથી થઈ ગયો દિલીપસિંહ, તમે અત્યારે શું મોડ્યું યાર?
તો પ્રાર્થના કરવાનું ના કહી દો,
એટલે પ્રાર્થના, એને પ્રાર્થના ના કહેવાય, એ તો આપણું દેશ ભક્તિનું ગીત છે યાર.
પ્રાર્થના કેવી પાછી હોય તમે અમને સમજાવો ખરા?
પ્રાર્થના જી હોય પા.
એટલે તમને બે વીસ વાર તો મેં સમજાયા યાર, તમે આવું ના કરશો એમ.
જો ગોપાલભાઈ આવું ટૈકા ટૈકા ના કરશે, પહેલી વાર વિડીયોમાં આવી
પહેલી વખત આયા અમે.
અરે પણ તમે આમ જાઓ, એટલે એવું નહીં કહેતો.
યાર.
એટલે ચાલુ આ તો મારે તો બધી બાજુની મારા ઉપાધિ થઈ છે, હવે કરવું શું મારે?
હા
એક બાજુ અમને સમજ સમજાવું તો સમજતા નહીં, અને જો હવે જોરથી કશું કહીશ ને બે શબ્દ તો આ વાપરવાય નહીં, એટલે મારે વિડીયો બંધ રહેશે, બધું વેઠવું જ પડશે. પણ હવે માતાજી ભગવાન સાથ સહકાર આલજે તો આ શાયદ સમજણ સદબુદ્ધિ આલજે અમને. જો દિલીપજી, એ વાતે સાચી હે, છોકરાને કશું કહેવાય તો નહીં મારા, પણ તમે શાયદ સમજી જાઓ એમ, સમજો તો સારું એમ.
હા હા,
હું તમને એકવાર કહું, તમારા આમ મગજમાં ફિટ નહીં થતું એમ કહું.
ભલે બોલ તો પડી ગયો કઈ કે યાર, જાજો નહીં ને.
એટલે હોય તારો મારે પોણો ઘેર પીને ભૂલી ગયો.
હા જો પછી નવી રીતની કહું, તમારે બહાર આવવાનું, પ્રાર્થના કરવાની, બરાબર માતાજી, અને પછી તમારે ગરબા ચાલુ કરવા.
હા હા કરવાનું. હા હા,
ગરબા જ ગાવાના કેવી રીતના ગઈ બતાવજો હળ તમે. એટલે વામ રહો ને તમે બે, તમારા આપણે કટ આવશે તમે આ એવા જ ગાવાના ગરબા.
આખેરમાં આખેરમાં ગાય એવા જ નહીં ગાવાના.
ગઈ બતાવજો ગરબા, ગરબા કઈ બતાવજો.
હા
હા ઓને ઓ દિલીપસિંહ, ઓને ઓને ગરબા ના કહેવાય, ઓને ઢેકોડો કહેવાય.
આવો જ ના. હા ભાયડા ભાયડા ડાન્સ કહેવાય ભાઈ.
એટલે
એટલે એવું નહીં દિલીપસિંહ યાર, તમે સમજતા નહીં યાર.
હા ભાઈ,
એટલે આ ગરબા ગાવાના માતાજીના ગરબા આમ ત્રણ તાલી વાળા વ્યવસ્થિત ગરબા હોય એમ કહું તમને હું, સમજો.
હા
ત્રણ ચાલી વાળા પા.
થઈ તાલી પાછી.
જો આમ કરીને આમ ત્રણ તાલી પાડવાની પછી હેડવાની આમ.
જો ઈ ખબર આવડી ગયા.
જો
એક બે ત્રણ, ફરી અહીં આગળ આવવાનું, ફરી અહીં તાલે ત્રણ પાડવાની, ફરી અહીં આગળ આવી ત્રણ તાલે પાડવાની, એવું છે.
એટલે આ યાર આ
ભૂતા કાકા તમે શીખવાડી બતાવો.
એટલે તમે આમ જાઓ ને યાર, તમે આમ જાઓ, મને યાર મારા મગજમાં જો આવડ્યું ને તમને કરી બતાવો, હળે એક્શન કરી બતાવો.
હા આવડી.
એટલે આ ગરબા ના કહેવાય યાર.
આ શું કહેવાય? અમને આવડે એવું કરીએ
સાચી વાત છે.
ફોન
ઘરમાં ના ક્યારે ચડ્યો છે વાપરી આવું.
મેં તમને બે ત્રણ વાર તો સમજાયા, બરાબર?
સમજાય
એટલે તમને ખબર તો પડી ગઈ છે એમ, બરાબર?
પડી ગઈ પૂરેપૂરી ખબર.
એટલે તું ઘડી ઘડીમાં અંદર કેમેરામાં આવું તો મને યાર ડિસ્ટર્બ થાય. અરે એ આ બાજુ આય.
એ તો આટલા કઈ વય આવે. હા
એ લીધે આપણું ડખરાય છે.
હું હારા હે એક તો મગજ કોમ કરતું બંધ થઈ જાય અમારું.
અરે એવું ના કહેવાય કોઈને છોકરાને.
બોલ
હાર તમે શાંતિ રાખો, હું બેઠો. તને આવડે ગરબા તને તેના માતાજીને અમને કઈ બતાવ્યા પછી ખબર પડે.
હોતા હોવે. દીપા કાકા તમે આગળ કરો, તમને નહીં આવડે.
જોઈ લેજો હા, કમ્પ્લીટ. ફરી કટમાં વ્યવસ્થિત મજા આવી જોઈએ એમ. લે એવું નહીં લે, આ છોકરો આટલા વ્યવસ્થિત બાજુ પડે.
હા હા એવું ગાય હે
આ છોકરો આટલી વ્યવસ્થિત ગરબા ગાય, તમને ખબર નહીં પડતી એમ કહું.
તો પણ એ ગાય હે એવું તમે ગયા છીએ તો હા
પણ ચાવી જ પડે, અમે અહીં તારી પડી છે.
લે આ દિલીપસિંહ ભર, એક કામ કરો, હવે તું જતો રહે. એક્શન જોઈ લીધી ને તમે, બરાબર?
હા એક્શન જોઈ લીધી.
એક કામ કરો હવે તમે બે પેલા દિલીપસિંહ તમે કટ આલો અને ફરી આ કરણનો કટ લઈ લો, કારણ કે તમે બીજા જોડે હોય એટલે મને લાગે એકબીજાને જુઓ ને તમને હસવું આવે તો તમે શું તું કરણ પેલા સાઈડમાં ઉપર.
હા હા હા
દિલીપસિંહ એક કામ કરો, તમે અહીં આવો અને ત્યાં તમે એક્શન કરો. હેલો હા, પેલી ગરબાની એક્શન કરો જો. હેલો હેલો.
હા
લે યાર દિલીપસિંહ, આ તમે શું પેલા ગહેરી ડોસીઓ જેવું ગાવ હોય યાર.
હા એટલે ભાઈ અમે ગયા ગાતા એવું જ ગયા ને યાર, અમને નવી ફેશન નહીં આવડતી.
ચાલે વળી
આ વાત બરાબર છે તમારી.
હા હા
હવે કામ કરીએ આપણે, ચલો બહાર આવીને ખાલી આવું તમે આપણે બહાર તો આવી ગયા, બરાબર?
બહાર તો આવી ગયા.
બહાર તો પ્રધાન બહાર તો આપણે આવી ગયા, બરાબર છે?
હા
હવે કામ કરો, બીજા લાઈનમાં ઊભા થઈ જાઓ. હળો,
પડદા પાછા જઈએ પાછા.
પાછા નહીં જવાનું, બહાર આવી ગયા, હવે પાછું જવાની જરૂર નહીં.
લાઈનમાં નો પાછો ઉભો રહો તમે લાઈનમાં.
હા, પબ્લિકને સમજાવું કઈ રીતે?
હા
એટલે એ રીતે લાઈનમાં આગળ આવો યાર. તું સાઈડમાં જા ભાઈ. વાપરો. હવે પ્રાર્થના આપણે ચાલુ કરીએ, બરાબર?
હમ
મેં પેલું શીખવાડ્યું તમને યાદ છે ને? તમે તને યાદ છે ને મેં કહ્યું હતું
હોવે હોવે.
પ્રાર્થના પ્રાર્થના તો યાદ હે મને.
કયા કયા હૃદય પ્રાર્થના તને યાદ છે?
હા યાદ છે ને.
તો એક કામ કરો, તો પેલું પહેલા પ્રાર્થનાનું કરો. હળો ચલો ચાલુ કરો, ચલો સ્ટાર્ટ.
જીવન અંજલિ થાજો મારું જીવન
તાજો મારું જીવન અંજલિ તાજો
લે લે બંધ કર. બે માથાના ફરેલા છે, શું કરવું? હે તો હું અત્યારમાં જતો રહો બપોરે, હું કંટાળો જવો, હું મગજ સટકી ગયું મારું, શું કરવાનું હે?
આપણે આટલો બધો આખ્યાન કર્યા પછી યાદ કેમ નહીં આવતું આપણને? હે
શું કરવું? સમજાવવા તો પડશે જ ને, કારણ કે મારે ઘર જ છે અત્યારે એવું છે, એટલે મારે અમને સમજાવવા તો પડશે જ.
હા
હા દિલીપસિંહ, આ તમે શું ગાઓ હોય યાર?
ભૂપાલજી હમણાં પાછા આવડી ગઈ, આવડી ગયા, પાછા આવડી ગઈ.
આ પણ આ તમે શું ગાઓ? તમને આ આ સોનું તમને ખબર પડે?
હા
આ તમે સ્કૂલમાં જયારે ભણવા જતા ને એની પ્રાર્થના છે
મને ખબર પડી હાલ વાર લોચા કેમ પડે હવે હે ને?
હોવે હારું, હોવે
આ.
હા
પ્રાર્થના નહીં ગાવાની આપણે.
યાર, યાદ આવી.
માતાજીનું જે વ્યાખ્યાન પેલું કરીએ છે ને એમાં જે પ્રાર્થના કે ને એ પ્રાર્થના ગાવાની આપણે.
હા તો એવું કોને આખ્યાનમાં ગાય એવું ગાવાનું એમ? તો એ તો ખબર હે મને.
હા, એ પ્રાર્થના બસ એ રીતનું ચાલુ કરો. હેડો.
હા તો એમ કોઈના પડદા પાસે જઈએ.
ના નહીં જવાનું, આગળ જ રહેવાનું. પડદા પાસે તો બે વાર તો આયા પડદા પાસે.
હા હમ
ચલો સ્ટાર્ટ.
હે મા કાળી બાબા
પાવા વાળી એ મહાકાલી પાવાવાળી
પાવાવાળી દેવ સખી તું અને દેવી સખત દુઃખમાં વંદન કરીએ મારા ચરણ. આ આ Mahakali હે
Super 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 Dilipji, super super, એક નંબર કટ, એક નંબર કટ આવ્યો હો. આવું જુઓ જો, એક નંબર કટ આવ્યો, જબરજસ્ત કટ એમ, બરાબર?
બસ.
એવું
કોઈ કોઈ ખોમી નહીં, એક નંબરનો કટ,
હમણાં તારનું એવું કર્યું તો અમને ખબર હતી ને લે, અમને ખબર હતી એ તો ને લે,
કલાકાર બની ગયા આપણે. હું હવે આવું કહ્યું તો આ તો હમણાં તો યાદ
એક એક નંબર, એક નંબર કટ છે,
આ તો
જ હતું, આ તો યાદ હતું
બરાબર ને?
યાદ હતું તમને.
અમારા.
ચાલો જો આપણે પ્રાર્થના પતી ગઈ, બરાબર?
હા હા
પ્રાર્થના કરી લીધી. હવે પેલું મેં તમને સમજાવ્યા છે ને, ત્રણ તને સમજાવો ને મેં તને શું કહેવાનું, પેલા બોલી જાય તમને ખબર પડે.
હા હવે કયા વિધિના નામથી વિચારો પલટા રહ્યા છે? કહો પિતાજી, આ આ રણભૂમિ ઉપર કયા નામનું નાટક ભજવી રહ્યું હતું?
સુપર સુપર સુપર, એ જ બોલવાનું તાર દિલીપસિંહને, બરાબર?
હા હા, બોલો બોલો જોઈશું ને.
તરવાર અત્યારે નહીં જોવું, એ હજુ આવીશું, તરવાર હજુ વાર છે.
અરે પિતાજી શું છે?
પછી જો સાંભળો, આ ત્યાં કહું ને કરણ, એ હું એડિટિંગમાં મિલ દઈશ, બરાબર?
હા
એટલે તારે એમાં કોઈ પ્રશ્ન રહેતો નહીં, બરાબર?
હવ આવડી ગયું આવડી ગયું.
સ્ટાર્ટ કર, ચાલ સ્ટાર્ટ.
કયા વિધિના નામથી વિચારો પલટા રહ્યા છે? કહો પિતાજી, આ રણભૂમિ ઉપર કયું નાટક ભજવી રહ્યું હતું?
મારો બેટો કોઈના મને પિતાજી નહીં કહ્યું અને આજે પૈસા તું તો ને મને વેચી ખાશે એવું લાગે છે. કોઈના મને પિતાજી નહીં કહ્યું મને બોલ. તો હવે બેટા આ રણભૂમિ ઉપર હે ને કેટલાય મરી જાય કેટલાય જીવી જાય.
હા
હે કેટલાય મરી જાય કેટલાય જીવી જાય, એ નામનું નાટક બધું બતાવવાનું હે આપણે.
એવું છે.
હા
એટલે આ દિલીપસિંહ એવું નહીં યાર, આ રણભૂમિની અંદર માતાજીનું વ્યાખ્યાન ભજવવાનું છે, એમાં તમારે સાથને સહકાર જુઓ એવું કહેવાનું.
હા હા એમ કોણ
તમે યાર શું અવરું બોલ બોલ કરો છો? હેલો સ્ટાર્ટ.
આ રણભૂમિ ઉપર હે ને નાટક બધું બતાવવાનું હે, એટલે તમારો સહાનો સહકાર મારે જોઈએ.
અલ્યા તારી આ હારું ખુદા સાથ સરકાર માગણ, અરે હાથ સરકાર માગા. ના ના દીપાજી, આજે તો એવું ના બને, કાલે ના બને દીપા કાકા, આજે ના થાય એવું.
અરે મારી ઇજ્જતનો સવાલ આવે યાર.
એટલે એવું નહીં યાર, આ બાજુ આય, તારે ખાલી એટલું જ કહેવાનું, એ તો મને ખબર હે કે તું તારા જિંદગીમાં તારા ભાન કુદા ત્યાં સાથ સહકાર આવ્યો ને એમ તું હાલવાનો નહીં, અને જ્યારે ત્યારે પણ તું રૂપિયા વાળો ને તો એમને આશ્રમમાં મેળવા જવાનો જ છે, એ નક્કી જ છે.
હા
એ તો મને બધી જાણકારી મને છે જ, પણ તારે ખાલી એટલું જ કહેવાનું હોય કે તમને સાથ અને સહકાર મળશે, બરાબર? બીજું કશું કહેવાનું નહીં.
હા હા
સ્ટાર્ટ સ્ટાર્ટ.
તો હા પિતાજી, તમને સાથ સરકાર મળી જશે.
તો બસ મારે એવું જ જોઈતું હતું.
એવું.
ના, માતાજીનો વ્યાખ્યાનમાં અહીંયા કોઈ બરકત લાવશે ને મને એવું લાગે છે, એટલે મારે હમણાં બીજા ટોપિક ઉપર બતાવવું પડશે. એક દિલીપસિંહને મહારાજા બનાવું અને એમના છોકરાને પ્રધાનજી બનાવું, એ ટાઈપનું ટોપિક ગોઠવું અને આજનો વિડીયો આટલાથી ચાલુ કરું. નહીં તો ફરી આ મને લાગતું નહીં કે આગળ બરકત લાવે. દિલીપસિંહ હવે એક વાત કહું, કારણ અપાય આપણે છે ને માતાજીનું જે આપણે કર્યું ને, એટલે આપણે અડધેથી આપણે ભાગ એ મૂકીએ અને અહીંથી આપણે સ્ટાર્ટિંગ કરીએ નવો ભાગ, તમારે બનવાનું મહારાજા, બરાબર?
હા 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 રાજા, હા પ્રધાનજી.
રાજા, અને તમારો છોકરો બને પ્રધાનજી, બરાબર? એ ઉપર આપણે ટોપિક લેવાનું છે, બરાબર?
હા, ખબર પડી ગઈ.
પડી ગઈ ખબર? તો કરણ, હા કરણ તું અપાઈ જા.
રાજા મહારાજા વાળું હે ને, એ ખબર પડી ગઈ.
હા
જો ખબર અને કરણ જ્યારે દિલીપસિંહ બહાર આવીને તરવાર બાજી એ કરે ને પછી બૂમ પાડે, પછી તારે પડદા પાસે ન્યા કરવાનું, બરાબર છે?
હા હા, તલવાર લાવવી પડશે.
તરવાર તો દિલીપસિંહને અત્યારનું એની માટે ખાલી એ આલ દઉં છું, અને પછી આવીને બહાર એ કરે ને પછી બૂમ પાડે પ્રધાનજી કે પછી તારે બહાર આવવાનું, તે વગર આવવાનું નહીં, સમજો?
હા હા હા,
મારે આવવાનું ભાઈ,
તમારે પહેલા બહાર બોલાવે એટલે આવવું જ પડે ને, બહાર આવી જ જવાનું તરવાર લઈને, બરાબર?
હું કાલે કોણ કરશે?
એ તો હું પાડ દઈશ બૂમ, બરાબર? હું એ કરી દઈશ, તળી પુકાર દઉં એટલે તમારે આવી જવાનું. સ્ટાર્ટ. સોને કી સરે રૂપલે કી મસાલ, દિલીપસિંહ રાજા પધાર રહે હે. એટલે ઉભા રહો. એટલે ભાઈ તમને ના ના પાડી અંદર આવવાનું.
ગોકા કાકા તમે તો મામા બેન તો કટાડતા નહીં, આ બેને શીખવાડો.
એટલે શાંતિ રાખો ને ભાઈ, અમને પેલા કટ પૂરો થવા ભાઈ તમારો આવશે, શાંતિ રાખો.
હવે તલવાર વાગી રાત બોલો
આ તરવાર વાગી ગયો તો શું થાય?
સાચી વાત છે.
તાવરી
તારે સાઈડમાં બે હેડો, આવડે બે જાઓ સાઈડમાં.
બે જઈએ
પાછો જાઉં.
ના ચાલશે હવે અહીં આમ થોડુંક તરવાર વ્યા તો ભાઈ પ્રધાનજીને બોલાવો.
હા
ચલો સ્ટાર્ટ.
બગલા.
જી મહારાજા. એ ગોપા કાકા વાળે બકલા કયું મન.
એટલે આ દિલીપસિંહ એવું નહીં યાર, બકલા કહેવાની જરૂર નહીં, એ તમારા પ્રધાન છે, પ્રધાનજી એવું કહેવાનું.
હા
અત્યારે તમારો છોકરો નહીં એ, સમજ્યા?
જા પાછો તા.
આવું ના હોય યાર, તમે યાર જબરા માણસ હો.
એવું કોને? હમ પ્રધાનજી, આપણા રાજમાં શું ચાલે?
જી મહારાજા, આપણી રાજમાં સારું ચાલી રહ્યું છે, ગૌશાળામાં સારું ચાલી રહ્યું છે, સારું ચાલી રહ્યું છે પ્રધાનજી.
બધી ગૌશાળા વેચી મારો એવું કરો.
લાવી છે મારા પ્રધાનજી, આપણી ગાવ ભૂખી મરી વરે આવડે.
આ ગાયો માટે પૂરા નવા આવી જાય, બાજી નવી વારવાની ચાલુ કરી દીધી છે.
ઓકે, આપણે પેલા ગઠ્ઠા પડેલા છે, ગઠ્ઠા નાખી દો પેલા છે.
આપણે પેલા ખેતરમાં ઓટો મારવા જઈએ. હેડો માં પાછળ આવો.
સારું યાર, આપણે પેલું ઘાસ વાળવાનું છે.
હેડો હો, માં પાછળ આવો. હેડો.
સારું આવું.
આજે રાજા ને પૈદાના બંને સારી.
ના દિલીપસિંહ અમારે કઈ જવાનું નહીં, અહીંનું અહીં જ ઊભું રહેવાનું છે.
ના તો ખેતરમાં ઓટો મારવા કોણ જશે?
લે ઓટો મારવા રાજા ના જાય, શું યાર દિમાગની પથારી ફેરો તમે દિલીપજી યાર.
અરે તારી
તમે રાજા હો એમ કહું તમને,
પેલા બી તો એવું બતાવતા હતા.
ત્યાં રાજાને પ્રધાનને કહે જવાનું નહીં હતા.
એવું હે?
અત્યારે તમે રાજા હો અને તમારો છોકરો પ્રધાન હે વાપરો, એટલે તમારે એટલું એટલું જ કહેવાનું કે આપણા રાજમાં શું ચાલે છે એમ, આપણી ગૌશાળાની અંદર શું ચાલે, આપણા કન્યા શાળાની અંદર શું ચાલે, એટલે તમારો છોકરો તમારે જવાબ આલે એ ચાલતું હોય.
હા, એટલે હું હું રાધા, મારો છોકરો પ્રધાન હે તો એ તો ફરી લોક ઉલ્લુ બનાવે એવું ના કે
હા એ રીતનું.
સાચી વાત.
એટલે તમને ઉલ્લુ બનાવે એવું છે, પણ આપણે વિડીયો બનાવવાનો હોય યાર, સમજતા કેમ નહીં તમે?
મારા છોકરા પ્રધાન બનાવાય યાર. હા ઓવે રે, આ તો તું શું શું કે હે એમ કે ને તા.
વિડીયો બનાવવાનો હોય, બરાબર? અને વાપરો, અચ્છા
હા
અત્યારે સમજ
તમને છે ને આ ઓમાં ગમે તે રીતે બોલી નાખે ને તો તમારે તમારા છોકરા પર રીહ નહીં રાખવાની, જો બરાબર?
હા, કશો વાંધો નહીં, ના મારું થાપડ માર દો, ખબર હું તો.
ના ના મારવાની નહીં થાપો, બરાબર?
હા, મારવાની નહીં, આમ તો પાછો વાલો હે પણ ના છોડ્યું ખબર, આલી પાડું હું તો.
સહન કરી લેવાનું. હા હા ચલો હાલો સ્ટાર્ટ કરો, બરાબર?
હા હમ
ઉભા રહેજો એક મિનિટ.
પહેલા નહીં કરવાનું.
ચાલો સ્ટાર્ટ.
અરે પ્રધાનજી, અરે મારા ખેતરની બધી બાજરી પલળી ગઈ છે.
જી મહારાજા. એટલે બાજી પલળી ગઈ તો આપણે તો કઈ ગમું તો કરવી પડશે બાજી.
અરે છ છ મહિના લગી મહેનત કરી મેં, પાણી વાળ્યો પાણી વાળ્યો, બોલો.
હા ઓવે તે મહારાજ પાણી વાળા તમે અમે જતા હતા.
અરે સાચી વાત હે, પણ તોય મારી બાજરી મધરી ના આવી. બોલ.
એટલે પણ બહાર કામ કરો આપણે.
એ વાઘ આવ્યો, વાઘ આવ્યો.
હવે પાછા આવો દિલીપજી, પાછા આવો.
બોલાયો હે,
એટલે યાર હે ને ખરેખર આ લોકો મને નહીં લાગતું કે મારું કામ સક્સેસ થવા દે, કારણ કે લોકોને બધાને બહુ રીહે એમ. હવે મારે કરવું છે હમણાં પાછા તો બોલા. ઓ દિલીપજી, ઓ દિલીપજી,
આમાં નહીં આવું, આમાં નહીં આવું, ના પેલો વાઘ આવ્યો હે, આમાં નહીં આવું.
એટલે પાછા આવો યાર, પાછા આવો પછી વાત. એટલે પાછા આવો પછી વાત કહું, પાછા આવો, પાછા આવો, પાછા આવો, કશું નહીં, આવો પાછા.
હે બેટા,
યાર આ લોકો મારે ચમના સમજાવવા, મને રાત પાડી દેવાના આ લોકો એવું લાગે છે મને. પણ જેમ એટલે તમે શું લે નાટા થાય યાર?
અરે વાઘ આવ્યો તો યાર.
એ વાઘ આવ્યો યુરોપિયન.
એટલે કઈ વાઘ આવે? એટલે કોઈ વાઘ નહીં આવે. આ તો તમે આ કોમ ના કરો ને એટલા માટે લોકો તમારા એ તમારા કુટુંબના બધા લોકો તમને પાછા પડવા ફરે.
હા, તમે યાર હાથુકની તલવાર આલી હોત ને તો હું નાના હોત. આ હાથમાં હોટું પકડાય એટલે મારે આ ચાલી મુઠ્ઠી વાળીને દોટી મેળવી પડી. બોલ,
પણ એ તો હું એડિટિંગમાં બધું મેલ દે છે તરવારને બધું, એ તમારે ચિંતા કરવાની જરૂર એટલે વાઘ નહીં આવે, પણ આ તો તમને બનાવવાના ધંધા કર્યા બધા લોકો, તમે આગળ ના આવો એટલા માટે.
પણ આ વાઘ આની કઈ કરશે તમે?
તમે સમજો નહીં શું લેવા સમજતા નહીં તારે યાર.
હા લે બેટા, જો હાડા વાઘ તો નહીં આવ્યો.
એ તમારા પેલા તમારા તમારા આગા ભાઈ હતા તો તમારા સારું,
વાઘ તો હારો.
હા
પેલા આગા ભાઈ તમારા તો તમારું સારું વિચાર્યું હે, તો પછી વિચાર કરો ને તમે, લોકો એટલે કરે યાર.
હા, ઓય ઓય, એ તો ભગવાન સારું નહીં કરે.
હવે મને લાગે આ લોકો કોઈ જાતની કશી ભલી વાર લાવવાના નહીં વિડીયો અને કશી મજા લાવવાના નહીં, અને હું અંધારું પડી જશે તો પેલા આજનો કટું અહીંથી એમને પૂરો કરાવી દો અને પછી કાલ કહું કે કાલ આઠ વાગે બધા રેડી થઈ જજો.
લો ગોપાલસિંહ, આજે મારી રે તલવારો તમને હોવું.
આ તમારે તલવાર
હેડો આપણે, હેડ બેટા હેડ, આમ કાલા આવી ગયો.
અલ્યા પણ એમને મારી વાત તો સાંભળો પૂરી.
ના ભાઈ, તમે શું યાર ઉતાવળ કરો હેડ?
એટલે મારી વાત સાંભળો, આવું રીત ચડાવીને નાહી ના જવા દીધું
હા, રે નહીં કરતી યાર, મને ગુસ્સો આવી જાય યાર.
એટલે પણ ગુસ્સો કંટ્રોલ રાખો, આપણે આગળ જવાનું હોય, સાંભળો.
ના થાય કંટ્રોલ યાર, થતું છે યાર, નહીં લે.
એટલે કરણ સમજાય તારા પીક દે.
એટલે આજે પણ અમારો હજાર તમે જો રાખો ને.
ઓ ગોટા કાકા, અમે આઈએ.
હા
અલે આવડે ઉભા રહો તમારે શાંતિથી યાર.
હું સાઈડમાં બેહી રહ્યા.
અને હવે સાઈડમાં ઉભા રહો તમે, આવડે આવજો. બીજું સાંભળો, આપણે અંધારું પડી ગયું, આ કટમાં મજા નહીં આવે, બરાબર?
હા હા હા
એટલે હવારમાં બધા માતાની પ્રાર્થના કરીને હવારમાં આઠ વાગે બધા રેડી રહેજો, બરાબર? હવે આટલેથી આપણે અત્યારે વિડીયો કટ કરી દઈએ અને આઠ વાગે ચાલુ કરી દઈએ, ચાલશે ને?
હા હા,
હા એ કશું વાંધો નહીં.
હા બરાબર.
આ વિડીયો ઉતરી ગઈ ખરી ને?
હવે ઉતરી યાર, આવજે માતાજી હો,
જય માતાજી. હો,
એ વાત આવી ગઈ માતાજી.
આવજો બધા.
કેવું એક્ટિંગ કઈ લાગી હે?
સારી સારી સરસ લાગી, સરસ લાગી.
એક્ટિંગ એટલે અમે જો કોઈ કલાકાર નહીં, તમે
જોજે
ના ના
તો ખબર
તારા લે
સરસ સરસ હો, આવજો ફરી યાર
હતા.
હે હે.
હો. એટલે કોઈ જાતની કશી બરકત લાવે નહીં, કોઈ જાતની ભલી વાર લાવે નહીં. બાકી અમે એક્ટર કેવા હે કે સારું જેવો આવ્યો સારું, હવે મારો વિડીયો બને.